જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. હવે તમને ખ્યાલ જ છે, એક્ઝામની ડેટ ડિક્લેર થઈ ગઈ છે પંદર ત્રણ બે હજાર ને પચીસ. એક્ઝામ ડેટ ડિક્લેર થઈ ગયા પછી આપણી પાસે સમય ખૂબ જ હવે ઓછો છે. જોવા જઈએ તો આજે કઈ તારીખ છે? આજે ચાર તારીખ છે, ચાર બે બે હજાર ને છવ્વીસ. ક્લિયર? એટલે ધારો કે આપણે આ ગણીએ, ફેબ્રુઆરી મહિનો છે, એટલે કે ચોવીસ દિવસ આ અને ઓલા પંદર દિવસ, એટલે આપણી પાસે ઓગણચાલીસ દિવસ છે ટોટલ. ટોટલ આપણી પાસે કેટલા દિવસો છે? તો ઓગણચાલીસ દિવસો છે. તો ઓગણચાલીસ દિવસમાં આપણે સંપૂર્ણ સિલેબસ કવર કરવાનો છે. પેપર બસો દસ માર્ક્સનું હશે, તમને ખ્યાલ જ હશે. એમાં સાઠ માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ હશે. બાકી જે છે એકસો ને પચાસ માર્ક્સનું, એમાં એકસો વીસ માર્ક્સનું ટેકનિકલ હશે. ક્લિયર છે? અને ત્રીસ માર્ક્સનું હશે, એમાં દસ માર્ક્સનું બંધારણ હશે, દસ માર્ક્સનું કરંટ અફેર હશે અને દસ માર્ક્સનું જે હશે એ ગુજરાતી અને અંગ્રેજીના ફકરા પરથી પ્રશ્નોના જવાબ. તો તમારે મેથ્સ અને રિઝનિંગ સાઠ માર્ક્સનું જે છે એ સાઠમાંથી તમારે લાવવાના રહેશે પચાસની આસપાસ. પચાસ પ્લસ જો તમારા આવશે, ક્લિયર? અને ધારો કે બંધારણમાં તમારે દસમાંથી આવે છે છ માર્ક્સ અને કરંટ અફેરમાં દસમાંથી આપણે જોઈએ, ધારો કે ચાર માર્ક્સ તમારા આવે છે. ફકરા પરથી પ્રશ્નોના જવાબ, એમાં બધાના સારા જ માર્ક્સ આવતા હોય છે, તેમાં દસમાંથી સાત સાત માર્ક્સ આવે છે. ક્લિયર? તો છ ને ચાર દસ ને સત્તર, એટલે ત્રીસમાંથી સત્તર માર્ક્સ આવે છે. ક્લિયર? અને પેલા પચાસ, એટલે ટોટલ કેટલા માર્ક્સ થયા તમારા? સડસઠ થયા. ક્લિયર? તો આ સડસઠ માર્ક્સ આપણે સાઈડમાં અહીંયા રાખીએ છીએ. હવે ટેકનિકલની વાત કરીએ, એકસો વીસ માર્ક્સનું છે. ધારો કે તમારા અહીંયા માર્ક્સ આવે છે અંદાજિત એંસી માર્ક્સ તો તમારે લાવવાના રહેશે. ક્લિયર? કેમ કે જગ્યા ઓછી છે. તો એંસી અને સડસઠ કેટલા થશે? સાત અને આ થશે ચૌદ, એકસો સુડતાલીસ માર્ક્સ. એટલે સમથિંગ તમારા એકસો સુડતાલીસ માર્ક્સ, એટલે કે એકસો ચાલીસ પ્લસ તમારે માર્ક્સ જોઈશે. એકસો ચાલીસની આસપાસ જો માર્ક્સ હશે તો તમે ઇઝીલી સિલેબસ, મતલબ તમે મેરિટમાં તમારે આવવાના ચાન્સીસ વધી જશે. હવે અહીંયા તમે જુઓ, જગ્યા ટોટલ કેટલી છે. હવે આમાં પણ તમે જુઓ, અહીંયા ઈડબ્લ્યુએસની છ છે, જનરલ કેટેગરીની બાવીસ છે, અનુસૂચિત જાતિ છે, જનજાતિ છે, એમ કરતાં ટોટલ છાસઠ છે. પણ વધારે અહીંયા તમે જુઓ જનરલની સીટો છે. ક્લિયર? બાવીસ. તો જગ્યાઓ ડિવાઈડ થશે. તમે જુઓ જગ્યાઓ શું થાય છે? ડિવાઈડ થાય છે. ક્લિયર? એટલે મેક્સિમમ તમારે એકસો ચાલીસ પ્લસનો ટાર્ગેટ રાખવાનો રહેશે. હવે જો તમે જુઓ જૂના પેપર તમે જી ત્રિપલ એસ બીના જોશો બસો દસ માર્ક્સના, એ બધા તમારે સોલ્વ કરવાના રહેશે. સાઠ માર્ક્સના જે છે, સાઠ માર્ક્સનું જે પેપર હોય છે એ સાઠ માર્ક્સનું જે પેપર મેથ્સ અને રિઝનિંગનું છે, એવા દસથી પંદર પેપર તમે સોલ્વ કરશો તો આરામથી તમારે પચાસ પ્લસ આવી જશે માર્ક્સ. ક્લિયર? I hope તમને ક્લિયર થઈ ગયું હશે. પછી આપણે ટેકનિકલની વાત કરીએ તો અહીંયા સિલેબસ નીચે જ આપેલો હશે લાસ્ટમાં. અહીંયા સિલેબસ આપેલો હોવો જોઈએ, આમાં સિલેબસ નથી આપેલો. સિલેબસની આપણે ચર્ચા ઓલરેડી કરેલી છે, તમે જોઈ લેજો. બાકી અધિક મદદનીશ ઇજનેરમાં સિલેબસ લાસ્ટમાં જ આપેલો હતો. ચલો હવે સિલેબસની ચર્ચા કરી લઈએ આપણે. એકસો વીસ માર્ક્સનું પેપર હશે. એમાં તમે જુઓ અહીંયા બધા લગભગ ટોપિક જે છે એ દસ દસ માર્ક્સના છે. તો તમને સૌથી પહેલાં જે ઇઝી ટોપિક લાગે એ કરવાનું રહેશે. જેમ કે તમે અહીંયા જુઓ, અહીંયા બારમા નંબરનો જે ટોપિક છે ને કરંટ અફેરને લગતો છે, એટલે આ કરંટ અફેર ખાસ તમે જોઈ લેજો. એમાં યોજનાઓ છે, ક્લિયર? સોલારની યોજના, પછી વિન્ડ છે, જેટલી બી બધી સ્કીમ હોય તમારે જોઈ લેવાની રહેશે. પછી તમે અહીંયા જુઓ, આ જે છે ને આખું વીસ માર્ક્સનું ટોપિક છે આ. એમાં તમારે વાયરિંગ ટૂલ છે, એસેસરી છે, આનો મેં લેક્ચર અપલોડ કર્યો છે, તમે જોઈ લેજો. અંડરગ્રાઉન્ડ કેબલ છે, વાયરિંગની પદ્ધતિ છે, લેઆઉટ છે, બિલ્ડિંગ ઇલેક્ટ્રિફિકેશન છે, એચવીએસી, ફેન, લેમ્પ, લ્યુમિનાર સંબંધિત મૂળભૂત બાબતો એટલે કે ઇલ્યુમિનેશન. વીસ માર્ક્સનું આ કવર કરે છે, એટલે પહેલાં તમારે આ ટોપિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે જુઓ ઇલેક્ટ્રિક પાવર ટ્રાન્સમિશન, આનો પણ એક વિડીયો મેં અપલોડ કર્યો છે, તમે જોઈ લેજો, દસ માર્ક્સનું છે. ત્યાર પછી તમે જુઓ power electronics, fundamental power electronics દસ માર્ક્સનું હશે, દસ પ્રશ્નો હશે અને દસ ગુણ રહેશે. ત્યાર પછી તમે જુઓ મોટરની વાત કરી છે, single phase three phase motor, એટલે કે ઇન્ડક્શન મોટર તમારે કરવાની રહેશે. તમને દસ માર્ક્સ અપાવશે ઇન્ડક્શન મોટર. તમે ડિપ્લોમાની બુકો જે આવે છે અતુલ પ્રકાશનની, આ ડિપ્લોમાની બુક તમે લાવી દેજો અને વાંચશો તો ઘણો ફરક પડશે. પછી તમે જુઓ માપવાના સાધનો, મેઝરમેન્ટના પણ મેં લેક્ચર અપલોડ કર્યા છે. દસ ગુણ, દસ પ્રશ્નો રહેશે, દસ ગુણ તમને અપાવશે. ટ્રાન્સફોર્મર સૌથી ઇઝી ટોપિક છે, દસ માર્ક્સનું ટ્રાન્સફોર્મર પૂછ્યું છે, સારી બાબત છે. જનરેટર જુઓ તમે, મોટરો ઘણી બધી પૂછી છે. જો જનરેટર છે, ટ્રાન્સફોર્મર છે, મશીન તમે જુઓ દસ માર્ક્સનું એક આ અને દસ માર્ક્સનું એ ટ્રાન્સફોર્મર તમે જુઓ વીસ અને જનરેટર મોટર ત્રીસ, ત્રીસ માર્ક્સ તમને અપાવશે મશીન. એસી સર્કિટના લેક્ચર અપલોડ કર્યા છે, જોઈ લેજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે સિલેબસમાં આપેલું છે એટલું જ મેં કવર કર્યું છે. પછી તમે જો મૂળભૂત ઇલેક્ટ્રિકલ, જેમ કે ઓમનો નિયમ છે, કિર્ચોફનો નિયમ છે, આના આ સર્કિટના જે છે તમારે દાખલા પૂછાશે. દસ દસ પ્રશ્નો હશે, દસ ગુણ રહેશે. ત્યાર પછી તમે જો મૂળભૂત વાયરિંગ પ્રેક્ટિસ, દસ પ્રશ્નો દસ ગુણ. એમાં ઇલેક્ટ્રિકલ એસેસરીઝ માટે ઉપયોગમાં લેવાતા બીઆઈએસ પ્રતીકો, ઘરેલું વાયરિંગ નાખવાના સિદ્ધાંત. એટલે વાયરિંગમાં તમે જેટલા બી વાયરિંગ છે, ડોમેસ્ટિક, ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગ, એસેસરીઝ છે, અંડરગ્રાઉન્ડ કેબલ છે, બધું તમે જોઈ લેજો એકવાર. ત્યાર પછી તમે જુઓ સલામતી પ્રેક્ટિસ હેન્ડ ટૂલ્સ, ટોટલ જે છે કેટલા છે, એકસો વીસ માર્ક્સનું છે આ. ક્લિયર? એકસો વીસમાંથી તમારે એંસી માર્ક્સ લાવવાના રહેશે મિનિમમ. આનાથી તમે નીચે જશો તો મેરિટમાં નહીં આવી શકો. એંસી માર્ક્સ તમારે લાવવાના રહેશે. ક્લિયર થાય છે? પછી તમે જો અહીં મેથ્સ રિઝનિંગમાં તો તમને ખ્યાલ જ હશે, અંગ્રેજીમાં આપેલું છે. પછી આ કોમ્પ્રિહેન્શન ગુજરાતી પાંચ માર્ક્સનું આમાં ગુજરાતી હશે, પાંચ માર્ક્સનું ઇંગ્લિશનું હશે. ક્લિયર થાય છે? કરંટ અફેર, બે મહિનાનું કરંટ અફેર ખાસ કરી લેવું, દસ માર્ક્સ તમને અપાવશે. ક્લિયર? પછી તમે જુઓ અહીંયા ગણિતમાં તમે જૂના પેપર જ સોલ્વ કરવાના છે. એમાં જો કાર્ય મહેનતાણું, સાંકળનો નિયમ છે, સમય, ઝડપ અને અંતર, હોડીના ટ્રેનના દાખલા ખાસ કરી લેવા. આ ભાગ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ તમને દસ માર્ક્સ અપાવશે. સાદુરૂપતા ગામના આવડશે, સંખ્યા પદ્ધતિ જોઈ લેજો. અને આમાં તમને ખાસ અહીંયા તમે જુઓ ઉંમર સંબંધિત વેન આકૃતિઓ, પછી લોહીના સંબંધિત, આ તમને લગભગ ચાર ચારથી પાંચ માર્ક્સ અપાવશે. પછી માહિતીના પર્યાપ્તતા, એટલે ત્રીસ ગુણનું હશે ને ત્રીસ ગુણનું ઓલું મેથ્સ. ક્લિયર થયો? એક્ઝામ ક્યારે છે તમારી? એક્ઝામ છે પંદર ત્રણ બે હજાર ને છવ્વીસ. ડેટ ડિક્લેર થઈ ગઈ છે. ક્લિયર? તૈયારીમાં લાગી જજો. આપણે પણ હવે મેરેથોન લેક્ચર બસો બસો પ્રશ્નના આપણે મેરેથોન લેક્ચર અપલોડ કરીશું આપણી યુટ્યુબ ચેનલમાં. ક્લિયર થાય છે? કંઈ પણ ડાઉટ હોય ગમે ત્યારે તમે મને મેસેજ કરી શકો છો. ઓકે, જય હિન્દ, જય ભારત.